મિત્રો, વાયરલેસ રિમોટ બેલ આવ્યા છે, જે 100 ફૂટની રેન્જમાં હાલશે. આ તમે ગમે ત્યાં દૂર રાખી દો અને રિમોટ તમે ગમે ત્યાં આઉટડોરમાં, ઓફિસમાં, ગમે ત્યાં રાખી શકશો. આને રિમોટ હરતું ફરતું રહેશે અને આ એક જગ્યાએ વાયરમાં ગમે ત્યાં પ્લગઇન કરવું પડશે, એટલે રિમોટ બેલ તરીકે યુઝ કરી શકશો. ભાવ છે આનો 550 રૂપિયા. સુપર ક્વોલિટી આવી છે, કંપનીની વસ્તુ છે અને અલગ અલગ બધા ટોન પણ આવશે આમાં. ચકલી બોલે એવું, મ્યુઝિક વગડે એવું, અલગ અલગ ઘણા ટોન છે. પછી કોરવીના લેમ્પ આવ્યા છે, જે આમાં 2 વર્ષની ગેરંટી આવશે. ખાલી 110 રૂપિયા, જે આનું અંજોળું છે ફૂલ પડશે. 110 રૂપિયાનો પીસ કોરવી કંપનીના આવશે, 3 સ્ટાર. જે અંજવાળું છે આનું જબરજસ્ત પડશે. 110 રૂપિયાનો પીસ છે. મંદિરમાં પણ યુઝ કરી શકશો આનો. 2 વર્ષ પીસ ટુ પીસ ગેરંટી.